Dabhoi તાલુકાના ભીલાપુર ઢાઢર નદી પરના જૂના ઓવરબ્રિજની એક તરફની રેલિંગ તૂટી ગયેલી હાલતમાં હોવાથી માત્ર પ્લાસ્ટિકના ડ્રમ મૂકવામાં આવ્યા હતા, પરંતુ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા તંત્ર સફાળું જાગીને પિલ્લરો ગોઠવી દેવામાં આવ્યા. વિગતે વાત કરીએ તો ડભોઈથી Statue of Unity main road પર તાલુકાના રાજલીથી ભીલાપુર વચ્ચે ઢાઢર નદી પરના જૂના ઓવરબ્રિજની એક તરફની રેલિંગ તૂટી જતા તંત્ર દ્વારા માત્ર પ્લાસ્ટિકના ડ્રમ મૂકીને સંતોષ માન્યો. અંગેના મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા તાત્કાલિક તંત્રએ પ્લાસ્ટિકના ડ્રમ ખસાવી પિલ્લરો ગોઠવી દેવામાં આવ્યા હતા. અવરજવર કરતા વાહન ચાલકોને સલામતી અંગે તૂટી ગયેલા જૂના ઓવરબ્રિજને રિપેર કરવા વાહન ચાલકોની માંગ ઉઠી છે.